જય શ્રી રામ, આપકા સ્વાગત છે. ચાલો હવે આગાહીની વાત કરીએ. માલઢોરના ઘરમાં પૂરી દેજો. ગુજરાતમાં આ ભાગોમાં વાવાઝોડા સાથે વરસાદને છોતરા કાઢી નાખશે, અંબાલાલ પટેલ કરી છે. આ ઝાડના મૂળિયા ઉખાડે એવી જ આગાહી કરી છે. બંગાળના સાગરમાં સિઝનનો પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બનશે. અરબ સાગરમાં ભેજના કારણે દસ એપ્રિલ સુધીમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં હવામાનમાં પલટો આવશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં જેમ કે નવસારી, સુરત આસપાસ ભાગોમાં હવામાન પલટો આવશે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં, ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાન પલટો આવશે. હવામાનના નિર્ણય અંબાલાલ પટેલે દસ એપ્રિલ સુધીમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. ઉત્તરમાં ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના ઠંડન ઠંડાનો પવન ગુજરાત તરફ આવતા ગરમીનો ગરમીમાં થોડીક રાહત મળી છે. આગામી ચોવીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઘટાડાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગુજરાતના વાતાવરણમાં મોટી હલનચલન થવાની જઈ રહી છે. વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. સાથે આ આગાહી ખેડૂત માટે માઠા સમાચાર બનીને આવી છે. રાજ્યમાં કમોસમીમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. એકત્રીસ march બે હજાર પચીસ નર્મદાનો અને તાપીમાં વરસાદની આગાહી પહેલી તારીખે એપ્રિલ બે હજાર પચીસ અમરેલી, ભાવનગર અને સુરત, તાપી અને નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડમાં ગાજવીજ સાથે છૂટોછવાયા વરસાદની આગાહી કરી છે. દસ એપ્રિલ બે હજાર પચીસ સાબરકાંઠાના અરવલ્લીમાં, મહીસાગરમાં, દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી ગાજવીજ સાથે છૂટોછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાનના નિર્ણય છે તે અંબાલાલ પટેલને નવી આગાહી કરી છે. આગામી દિવસો ભારે પવનો ફૂંકાશે. સમુદ્ર કિનારે પણ વરસાદ અને મેઘગર્જના સાથે ભારે પવન ફૂંકાશે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ માર્ચ ગુજરાતમાં વિવિધ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. લગભગ સામાન્ય પવન દસથી પંદર કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. દરિયા ભાગોમાં વિસ્તારમાં ત્રીસ કિલોમીટરના ઝડપે પવનની ગતિ રહેશે.
અંબાલાલ પટેલે ગુજરાતમાં લોકોને સતર્ક રહેતા કહ્યું કે આગામી દિવસે ભારે ભારે ગરમી પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન દસમી એપ્રિલ સુધીમાં તેતાલીસ ડિગ્રીથી વધુ રહેવાની શક્યતા રહેશે. જેમાં વડોદરા, નડિયાદ અને આણંદ ભાગોમાં ગરમીમાં વધુ પડી શકે છે. મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસથી બેતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. તો કચ્છના ભાગોમાં તાપમાન એકતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. જામનગરમાં, જૂનાગઢમાં, અમરેલીના ભાગોમાં ભારે ભારે ગરમી પડવાની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ ભાગોમાં તાપમાન એકતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. તેમણે કહ્યું કે એપ્રિલ માસમાં શરૂઆતમાં આંધી વતોડ અને મોસમ પરિવર્તન બદલવાની આવશે. તેટલા ભાગોમાં તેટલા ભાગોમાં વરસાદની છાંટા પડવાની શક્યતા છે. અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખેડૂત ખેતીવાડી કરતા હોય એને લાઈક, શેર કરો. જય જવાન, જય કિસાન.